રાજ્યમાં વરસેલા વરસાદથી કરીએ. વેરાવળની અંદર ધોધમાર વરસાદનું આગમન થયું છે. શિવ મંદિરમાં ગટરના પાણી ઘૂસી ગયા છે. રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે અને આ પાણી ભરાતા જ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા વેપારીઓ, નાગરિકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગીર સોમનાથના વેરાવળમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું અને સમગ્ર પંથકમાં મુશળધાર વરસાદ વરસ્યો, જ્યાં મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા આસપાસના દુકાનદારોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. બીજી તરફ વરસાદની લિજ્જત માણતા બાળકો નજરે પડ્યા, જેમણે આ વરસાદની મજા માણી. આ તરફ વાહન ચાલકો જે મુખ્ય રસ્તા પર પાણી ભરાતા ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા. સંવાદદાતા રાકેશ પરડવા જોડાયા છે. રાકેશ, વેરાવળની અંદર વરસાદનું આગમન થયું છે, અત્યાર સુધી કેટલો વરસાદ નોંધાયો છે અને કેવા પ્રકારનો માહોલ?
ફાલ્ગુની, ચોક્કસથી છેલ્લા દોઢેક કલાકથી મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે અને જે વેરાવળ શહેરની જે મુખ્ય બજારો છે, જે તપેશ્વર મંદિર રોડ છે, સુભાષ રોડ છે, સટ્ટા બજાર છે, આ તમામ બજારોમાં ગોઠણડૂબ પાણી ભરાઈ ચૂક્યા છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ, જે તપેશ્વર મંદિર રોડ ઉપરની આ એક પાણીપુરીની દુકાનના દ્રશ્ય છે. આપ જોઈ શકો છો, દુકાનમાં પાણી ઘૂસી ચૂક્યા છે, વેપારી છે તે પાણીમાં બેઠા છે. આજે આ જ રીતે બાજુનું એક રહેણાંક મકાન છે, તે રહેણાંક મકાનમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. જે મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે તેના પગલે સર્વત્ર પાણી પાણી થઈ ચૂક્યું છે. આવી જ પરિસ્થિતિ આ રોડ ઉપર આવેલા બે શિવલિંગોની છે, જે દુઃખ દરિદ્ર મહાદેવ મંદિર છે અને જે તપેશ્વર મંદિર છે તેમાં પણ વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. ખાસ કરીને જે પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, લાખોના ખર્ચા કરવામાં આવ્યા છે, પરંતુ જે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી હોય તેની પોલ અહીં ખુલી રહ્યા છે. અહીંના જે સ્થાનિકો છે, આપણે એમની સાથે વાત કરીશું. કેવી પરિસ્થિતિ છે ને પ્રતિવર્ષ આ પરિસ્થિતિનો સામનો કરો છો?
દર વર્ષે મારે આ સામનો કરવો પડે છે અને દર વર્ષે હું આ વસ્તુ ભોગવું છું.
મોટેથી મોટેથી. હા
ચોમાસાની સો મોસમની કામગીરી અમે જોઈ રહ્યા છે, પણ ચોઘડીની કામગીરીની અંદર કોઈ થતું નથી, જીરો જ આવે છે.
હા
એની અંદર પાણીનો કોઈ જાતનો નિકાલ જ નથી હોતો.
હમ
મેઇન છે તપેશ્વર મંદિર વિસ્તાર, એટલા વર્ષોથી અમે કહીએ છીએ તો માંગણી કરીએ છીએ તો એનું રિઝલ્ટ નથી આવતું.
હમ હમ
કામ કરી ખાલી દેખાડે છે, ગટરોના કામ કર્યા છે બસ.
હમ બીજા એક છે, શું કહેશો તમે?
ગોપાલભાઈ તમને મારું નામ. અહીંના સ્થાનિક રહેવાસી તથા સ્થાનિક દુકાનદારો સાવ કંટાળીજનક બન્યા છે. બંને મંદિર દુઃખ દરિદ્ર ભંજન મહાદેવ મંદિર, તપેશ્વર મંદિર જળમગ્ન થઈ ગયા છે. અહીં સ્થાનિક પીપળો છે જે એ જર્જરિત છે. પેલા છ મહિનાથી અરજી કરેલી છે. અહીંના કાઉન્સિલરશ્રીને જાણ કરેલી છે, ચીફ ઓફિસર સાહેબની રૂબરૂ મળેલી છે, રજૂઆત કરેલી છે. એ લોકો હા પાડે છે પણ કંઈ ધ્યાન દેતા નથી.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે તંત્ર સામે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રતિવર્ષ આ જે વિસ્તાર છે, વેરાવળની મુખ્ય બજાર છે, તપેશ્વર મંદિર, સટ્ટા બજાર, સુભાષ રોડ, આમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકો, વેપારીઓ અને સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરે છે. બીજી તરફ અવિરત મેઘ સવારી હાલ વેરાવળમાં ચાલી રહી છે.
વહેલી સવારથી જે અસહ્ય ઉકળાટ હતો તેમાં ક્યાંક ને ક્યાંક ઠંડકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જી ફાલ્ગુની.
જી બિલકુલ રાકેશ, આભાર તમામ વિગતો બદલ.
ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં બપોર બાદ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ખાસ કરીને મુસળાધાર વરસાદ વરસી રહ્યો છે. તેના પગલે જે વેરાવળ શહેરની મુખ્ય બજારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્ય છે શહેરની જે મુખ્ય બજાર તપેશ્વર મંદિર રોડ, સટ્ટા બજાર, આ સહિતની બજારોમાં ગોઠણરૂપ પાણી ભરાઈ ચૂક્યા છે. તો સાથે સાથે આપ જોઈ શકો છો કે આ જે રોડ ઉપર આવેલું દુઃખ દરિદ્ર ભંજન મહાદેવ મંદિર કે જેમાં પણ વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે આ દુઃખ દરિદ્ર ભંજન હનુમાનજી મહાદેવનું મંદિર છે, જેમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે અને જે શિવલિંગ છે તે પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ છે. એટલે કહી શકાય કે જે એકાદથી દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને આ સ્થિતિ જોવા મળી રહી છે. અને તપેશ્વર મંદિર રોડના દ્રશ્ય છે, આપ જોઈ શકો છો તે પ્રમાણે વાહનોના વાહન ચાલકોના વાહનો પણ બંધ થઈ ગયા છે. મુખ્ય બજાર છે સત્તા બજાર, સુભાષ રોડ, સ્વામિનારાયણ મંદિર, આ સહિતની બજારોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. પ્રતિવર્ષ આ પરિસ્થિતિનો અહીંના વેપારીઓ સામનો કરે છે. Rakesh Ahir, Sandesh news, Gir Somnath.